આણંદ ખાતે ત્રિદિવસીય સશક્ત નારી મેળાનો પ્રારંભ કરાવતા જિલ્લા પ્રભારી મંત્રી સંજયસિંહ મહિડા અને નાણાં રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર મહિલા, વોકલ ફોર લોકલ અંતર્ગત મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી મહિલા સશક્તિકરણના દૂરંદેશી વિઝનને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે આણંદ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા કક્ષાનો સશક્ત નારી મેળો યોજવામાં આવ્યો છે. આણંદ ખાતેના પ્રમુખ સ્વામી અર્બન કમ્યુનિટી હોલ, સાંગોડપુરા રોડ, આણંદ ખાતે સશક્ત નારી મેળાનો પ્રારંભ મહેસૂલ રાજ્યમંત્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહિડા અને નાણાં રાજ્યમંત્રી શ્રી કમલેશભાઈ પટેલે કરાવ્યો હતો. સશક્ત નારી મેળાનો ખુલ્લો મૂક્યા બાદ મંત્રીશ્રી અને મહાનુભાવોએ મેળામાં ઊભા કરવામાં આવેલા વિવિધ સ્ટોલની મુલાકાત લઈ મેળા ખાતે મૂકવામાં આવેલા વિવિધ વસ્તુઓની જાણકારી લીધી હતી અને મંત્રીશ્રી અને મહાનુભાવોએ મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ મહિલા કારીગરો સાથે સીધો સંવાદ સાધી તેમના તૈયાર કરાયેલી ચીજવસ્તુઓ વિશે માહિતી મેળવી હતી અને બહેનોના અદ્ભુત હસ્તકલા કૌશલ્યને હૃદયપૂર્વક બિરદાવ્યું હતું. આ પ્રસંગે પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહિડાએ જણાવ્યું હતું કે મહિલાઓ આર્થિક રીતે આત્મનિર્ભર બને તે સરકારની મુખ્ય પ્રાથમિકતા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મહિલા સશક્તિકરણના ઉમદા હેતુથી સખી મંડળનો પાયો નાખ્યો હતો, જે આજે વટવૃક્ષ બનીને બહેનોને રોજગારી પૂરી પાડી રહ્યો છે. મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આણંદ ખાતે સશક્ત નારી મેળામાં 95 સ્ટોલ્સમાં handmade jewellery, handcraft item, imitation jewellery, handloom, organic હળદર પાવડર, ગાયના દૂધ આધારિત પ્રોડક્ટ, મસાલા, નમકીન, મહેંદી આર્ટ, બેકરી આઇટમ, ખાખરા, નેચરલ સાબુ, તોરણ, ચોખાની પાપડી, સાડી, કાપડની બેગ, કૃષ્ણના વાઘ તથા પૂજા પાની સામગ્રી, આયુર્વેદિક item, dress material, aloe vera અને organic product, millets value addition product જેવી વિવિધ વસ્તુઓનું પ્રદર્શનને આ મેળા દ્વારા એક મજબૂત પ્લેટફોર્મ મળ્યું છે. વોકલ ફોર લોકલ અને સ્વદેશી અપનાવોના મંત્રને ચરિતાર્થ કરતા આયોજનમાં સીધું બજાર મળવાથી બહેનોની મહેનતનું સાચું વળતર મળશે. તેમણે જિલ્લાના નાગરિકોને આ મેળાની મુલાકાત લઈ બહેનો દ્વારા નિર્મિત સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરી તેમને પ્રોત્સાહિત કરવા ભાવભીરી અપીલ કરી હતી.